વંદે આયુર્વેદમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારની ભાગદોડભરી જિંદગી અને આપણી પોતાની ખાવા પીવાની લાઈફસ્ટાઈલ તેમજ ઊંઘવા ઉઠવાની ભૂલોને કારણે અને ખરાબ ખોરાક ખાવાની આદતોના કારણે દરેક ઘરની અંદર જોઈન્ટના પ્રોબ્લેમ, બીપી, માઇગ્રેન, ઊંઘ ના આવવી, પગના તળિયાની બળતરા, પછી વેરિકોઝ વેઇન ફૂલી જવી, આ બધા પ્રોબ્લેમ થાય છે. ચામડીના પ્રોબ્લેમ આવે છે. એટલે આ બધાનો એક સરળ ઉપાય છે જેનું નામ છે Epsom salt, MgSO4, magnesium sulphate. અત્યારે મહત્ત્વના જે રોગોના પ્રોબ્લેમ થાય છે એનું મુખ્ય કારણ B12ની ખામી અને બીજી શરીરમાં મેગ્નેશિયમની ખામી. આ બે સ્તર જ્યારે ઓછા થાય ત્યારે શરીરમાં અમુક રોગોનું નિર્માણ થતું હોય છે. માટે આ એપ્સમ સોલ્ટની ફક્ત 5 લીટર પાણીમાં 2 ચમચી નાખી અને આ આપણા પગ આ રીતે 2 ચમચી નાખવાની અને પછી આપણા પગ એની અંદર મૂકી અને આ રીતે પગ મૂકવાના. પછી આ પગ મૂક્યા બાદ એને થોડા ઊંચા નીચા કર્યા એટલે તરત જ ઓગળી જશે. અને એ પાણી વડે આપણા આ જે ઘૂંટણના પ્રોબ્લેમ છે, આપણી નસો છે, અહીંયા એની મસાજ કરવાની છે. સતત 5 મિનિટ મસાજ કરો, પછી 5 મિનિટ પાછા ઊભા રહો, પછી 5 મિનિટ મસાજ કરો, પછી 5 મિનિટ પાછા ઊભા રહો. આ રીતે તમે 15થી 20 મિનિટ કરશો તો તમારા પગના તળિયાની બળતરા, વેરિકોઝ વેઇન જે નસો ફૂલી હોય તે, ઘૂંટણના પ્રોબ્લેમ, ઊંઘ ના આવતી હોય તો ઊંઘ સારી આવશે, પગના સોજા હશે તો તે પણ ઉતરી જશે. અને આ કોઈ પણ ઉંમરની વ્યક્તિ કરી શકે છે. ફક્ત પગની અંદર ચાંદા પડ્યા હોય કે કોઈ ઘા પડ્યો હોય તો આનો ઉપયોગ કરવાનો નથી અને ખાવા પીવામાં આનો ઉપયોગ કરવાનો નથી. અને આ કરવાથી 10થી 15 દિવસની અંદર તમારા બધા પ્રોબ્લેમ સોલ્વ થવા લાગશે. ઘણા બધા લોકોએ અમને કહ્યું છે કે આનાથી ઘણો ફાયદો થાય છે. અત્યાર સુધીમાં આપણે લગભગ 900થી વધુ લોકોને આપી અને આનો સફળ પ્રયોગ કર્યો છે. હું પણ પોતે દરરોજ છેલ્લા 25 દિવસથી નિયમિત અડધો કલાક આનું મસાજ કરું છું અને પ્રેશર આપી અને આ રીતે કરું છું, જેનાથી મને પણ પોતાને સરસ રીતે ઊંઘ આવે છે અને ઘણા બધા પ્રોબ્લેમ સોલ્વ ગયા છે. આપ પણ કરી શકો છો નિયમિત અને કરશો તો તમને ઘણા બધા પ્રોબ્લેમ દૂર થઈ શકે છે. Vande Ayurveda, Govindbhai Prajapati, Naroda, Ahmedabad. અમારો વોટ્સએપ નંબર છે 9427625309. અને આ Epsom Salt આપણે કુરિયર દ્વારા 300 ગ્રામ પેકિંગ કે 500 ગ્રામ પેકિંગમાં ઘેર બેઠા ઉપલબ્ધ થશે. અને એનો ચાર્જ પણ એકદમ એવો રાખ્યો છે કે સામાન્ય માણસ પણ એનો ઉપયોગ કરી શકે છે. ઓમ શાંતિ, સર્વે સંતુ નિરામયા. Govindbhai Prajapati, Vande Ayurveda.
ધન્વંતરી ભગવાનને પ્રાર્થના, આપ સૌનું આરોગ્ય જીવનના છેલ્લા શ્વાસ સુધી નિરોગી રહે તેવી શ્રી ભગવાનને પ્રાર્થના. નમસ્કાર અને વંદન. ઓમ.